કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતની 15મી ઓગસ્ટના રોજ કંટેશ્વર ખાતે પ્રાથમિક શાળામાં ગ્રામસભાનું આયોજન કરેલ. એ ગ્રામસભાની અંદર કંટેશ્વર, કાળી તલાવડી વસાહતના તમામ ગ્રામજનો તથા સભ્યશ્રીઓ હાજર હતા અને એ હાજરીમાં તલાટીશ્રી પાસે ગ્રામજનોએ, જાગૃત નાગરિકોએ માગણી કરી કે 2022 પછી જાન્યુઆરી 2022થી આજ દિન સુધી જે ઠરાવો કરેલા છે, જે ગામની કામની માંગણીઓ કરેલ છે, જેવી કે સ્મશાન ગૃહ, વારીગૃહ એ તથા રોડ, રસ્તા, પેવર બ્લોક તમામના જે ઠરાવો કરેલ છે, એ ઠરાવોમાંથી કેટલા ઠરાવો મંજૂર થયેલા છે, કેટલા કામો થયેલા છે, એ અમોને હિસાબ આપવા આપ બંધાયેલા છો. જેથી એમણે કોઈ હિસાબ આપેલ નથી અને જણાવેલ કે અઠવાડિયા પછી હું તમને જણાવું છું. અને આ ગ્રામસભાની અંદર આ બાબતે માગણી કરતાં ઉગ્ર અંદર અંદર બોલાચાલી બી થયેલી, એના વિડીયો પણ અમારી પાસે અવેલેબલ છે. ત્યારબાદ ગઈકાલ 25/8/2025ના રોજ બપોરે 1, 1:15 વાગ્યાના સુમારે વોર્ડ નંબર 3ના સભ્ય શ્રી કિરણભાઈ રમેશભાઈ વસાવા નાઓ આવેલા ગામડી ખાતે અને તલાટીશ્રીને મળીને આ બાબતની માગણી કરતાં તેઓ શ્રીએ ઉદ્ધતાભર્યું વર્તન કરેલ અને ગામ લોકો, તમે પંચાયતના લોકો બધા ચોર છો, હું એવું અયોગ્ય વર્તન અને અયોગ્ય નિવેદન આપેલ છે. તે ગામ લોકોને યોગ્ય ન લાગ્યું નથી અને વખોડી નાખીએ છીએ. અને એ માટે ગામ લોકો તમામ આક્રોશમાં છે કે ચોર કોણ છે એ તો કુદરત બતાવશે. અમે ગામ લોકો સિદ્ધાંતવાદી છે અને અમુક લોકો આદિવાસી લોકો પણ છે, એ લોકો ભણેલા ઓછું છે, પણ ચોર તો કોઈ જ નથી. માટે તલાટીશ્રીએ આ ખોટું નિવેદન આપેલું છે, એના માટે અમે આવેદનપત્ર આપવા આવેલા છે. અને આ 4 વર્ષ દરમિયાનમાં જે કામો થયેલા છે એ કામોનો હિસાબ આપેલ નથી અને તલાટીશ્રી તથા સરપંચશ્રીએ સભ્યોને, બીજા અમુક સભ્યોને, ગ્રામજનોને વિશ્વાસમાં પણ લેતા નથી અને પોતે પોતાની રીતે કામ કરે છે, એ અમને યોગ્ય લાગતું નથી. માટે એ બધા ઉલ્લેખ કરીને અમે આવેદનપત્ર લખીને મામલતદારશ્રીને આપેલ છે, જે માટે મામલતદારશ્રીએ આવેદનપત્ર સ્વીકારેલ છે અને મામલતદારશ્રીએ જણાવેલ છે કે આ માટે ઘટતું કરીશું અને ઉપર સુધી પહોંચાડીશું અને તમને યોગ્ય ન્યાય મળશે એવું બાંયધરી અમને આપેલ છે. અસ્તુ. મારું નામ બકુલભાઈ એમ ચૌહાણ, કંટેશ્વર.
કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તમામ સભ્યો અને ગામ લોકો અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે આવેલા છે અને અમારું આવેદનપત્ર સ્વીકારેલ છે અને તેમાં અમારી ગ્રામ પંચાયતના તમામ કામોની વિગતો અમારા ગ્રામ પંચાયતમાંથી માંગેલી હતી અને 15મી ઓગસ્ટના દિવસે તલાટી સાહેબશ્રીએ અમોને કીધેલું કે દિવસ 5ની અંદર તમને બધી માહિતી અમે પહોંચાડીશું, પણ આજ દિવસ સુધી અમોને જે માહિતી પહોંચી નથી. અને જ્યારે 7 દિવસના અંતે અમારા એક કંટેશ્વરના સભ્યશ્રી વોર્ડ નંબર 3ના એમની પાસે જ્યારે ગયા ત્યારે અભદ્ર વ્યવહાર કરેલ છે અને એ લોકોએ એવું કીધેલું કે આખું ગામ ચોર છે એવું અમને કીધેલું. તેમાંથી અમારું ગામ આખું આક્રોશ થઈ અને આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છે.
તલાટી સાહેબ સુરેન્દ્રસિંહ ડાભી, સુરેન્દ્રસિંહ ડાભી એમનું નામ છે અને એમણે આખા ગામને ચોર કીધા છે, એટલે ચોર સાબિત કરવા માટે અમે અહીંયા આવેલા છે.
શિવેન્દ્રસિંહ.
મારું નામ મલેક અનવરભાઈ સુખભાઈ.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.